ગુજરાતમાં આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વાત કરીએ ખેડા જિલ્લાની, તો ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની ચૂંટણી માટે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ હતી. જેમ જેમ મતગણતરીના જે પરિણામ આવતા હતા તેમ તેમ જે વિજેતા ઉમેદવારો હતા તેમનામાં એક અનેરો ઉત્સાહ જોવા મળતો હતો. પણ આ ઉત્સાહ વચ્ચે એક ચોંકાવનારા સમાચાર પણ સામે આવ્યા. મહેમદાવાદમાં જે જીતેલા જે ઉમેદવાર હતા તેમના કોઈ સમર્થક જે છે એ જે ગેંગસ્ટર છે લોરેન્સ બિશ્નોઈ તેમના પોસ્ટર સાથે ઉજવણી કરતા જોવા મળ્યા હતા. આ વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વાયરલ વિડીયો વાયરલ થતાં જ જે જિલ્લા પોલીસ છે હરકતમાં આવી અને જે બે વ્યક્તિઓએ આ પોસ્ટર લઈને મતગણતરી કેન્દ્રની બહાર જ્યારે વિજયી ઉત્સવ મનાવવા માટે પહોંચ્યા હતા તેમની અટકાયત કરી હતી. જે સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે તે માહિતી પ્રમાણે જે આ બે શખ્સો છે એ મહેમદાવાદ નગરપાલિકામાં જે વોર્ડ નંબર ચારની જે મતગણતરી પ્રક્રિયા પૂર્ણ થઈ અને એમાં જે ઉમેદવાર જે જીત્યા હતા તેમના સમર્થકો હોવાનું વાત જે છે અત્યારે હાલ સામે આવી રહી છે. પરંતુ હાલ તો જે પોલીસ, ખેડા પોલીસ છે તેમના દ્વારા આ જે બે શખ્સોની જે અટકાયત કરીને જે પૂછપરછ કરવામાં આવી છે, હાલ પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. પરંતુ ગેંગસ્ટરના પોસ્ટરને લઈને જ્યારે કોઈ ઉમેદવારના જે સમર્થકો જ્યારે આવ્યા તેને લઈને આ ઘટના જે છે એ હાલ ટોક ઓફ the town બની છે, કારણ કે ગેંગસ્ટરના પોસ્ટર સાથે આવા જે ઉમેદવારના જે પ્રશંસકો જે છે, ઉમેદવારના જે સમર્થકો છે તે શા માટે ત્યાં પહોંચ્યા એ પણ એક સવાલનો સવાલ જે છે એ ચર્ચાઈ રહ્યો છે. શું આ ઉમેદવારમાંથી કોઈને ગેંગસ્ટર સાથે કોઈ સંબંધ છે કે કેમ તે પણ એક હાલ અત્યારે ચર્ચા જે છે talk talk of the town બની છે.
મતગણતરીને લીધે જે સોનાવાલા સ્કૂલ છે એની બહાર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો. મતગણતરી કેન્દ્ર પર પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને આ દરમિયાન જ્યારે સેલિબ્રેશન થઈ રહ્યું હતું ત્યારે લોકોના ટોળાની અંદર બે યુવકો લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી કરતા જણાયેલ હતા. એટલે તાત્કાલિક ત્યાં અમારે લોકલ પોલીસ પણ બંદોબસ્તમાં હતી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનો બંદોબસ્તમાં હતા. એટલે તાત્કાલિક બંને વ્યક્તિ શંકાસ્પદ લાગતા બંનેને પકડી અને પોલીસ સ્ટેશન ખાતે લાવેલ છીએ. બંનેની પૂછપરછ કરતા બંને મહેમદાબાદના જે યુવાનો હોવાની જાણ થયેલ છે અને બંનેની વિગત હાલ અમે મેળવી રહ્યા છીએ કે આ કૃત્ય કરવાનું કારણ શું હતું. હાલ બંનેની પૂછપરછ અમારા અધિકારી કરી રહ્યા છે અને આગળ જે કંઈ કરવાપાત્ર કાર્યવાહી થતી હશે તે ચોક્કસપણે કરવામાં આવશે.
હાલ તો આ સમગ્ર મુદ્દે ખેડા પોલીસ તપાસ કરી રહી છે. આ સમર્થકો કયા ઉમેદવારના હતા તે અંગે પણ પોલીસ પૂછપરછ કરી રહી છે અને લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથે આ જે ઉમેદવાર અથવા તો તેમના જે સમર્થક છે તેમના કોઈ સંપર્ક છે કે કેમ તે અંગે પણ હાલ તપાસ ચાલી રહી છે. Hetali Shah, Gujarat Tak, Kheda.